આગામી પંદરથી સત્તર માર્ચ બે હજાર પચીસ દરમિયાન અમદાવાદમાં મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ ફોરનું આયોજન કરવામાં આવનાર છે. આ અંગે આજે સુરતમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી અને વિવિધ વિષયો પર માહિતી આપવામાં આવી હતી. આગામી પંદરથી સત્તર માર્ચ દરમિયાન અમદાવાદમાં મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ ફોરનું આયોજન કરવામાં આવશે. આ અંગે આજે સુરતમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના રાજ્ય કક્ષાના મુખ્ય કન્વીનર ડોક્ટર યજ્ઞેશભાઈ દવે, પ્રમુખ ભરતભાઈ રાવલ ઉપસ્થિત રહી માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે બ્રહ્મ સમાજ ફક્ત કર્મકાંડ જ નહીં પણ બિઝનેસમાં પણ આગળ વધે તે હેતુથી આયોજન કરવામાં આવ્યું છે. અગાઉ ત્રણ વખત બિઝનેસ સમિટ બાદ ચોથા સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બ્રાહ્મણ ઉદ્યોગકારોના ત્રણસો જેટલા સ્ટોલ લગાવવામાં આવશે. આ સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓ અંગે માર્ગદર્શન અપાશે. બ્રાહ્મણ સમાજના યુવક યુવતીઓ માટે જીવનસાથી પસંદગી સંમેલનનું પણ આયોજન કરાયું છે. આ કાર્યક્રમો દરમિયાન રોજેરોજ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે રોજગાર મેળાનું આયોજન કરવામાં આવશે. અમદાવાદના સાયન્સ સિટીમાં આયોજન કરવામાં આવ્યું છે.
બ્રહ્મ સમાજ દ્વારા અગાઉ આવી ત્રણ બિઝનેસ સમિટો કરવામાં આવી છે અને ત્યારબાદ આ ચોથી બિઝનેસ સમિટ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા થઈ રહી છે અને આખા રાજ્યમાંથી ત્રણ લાખથી વધુ લોકો આની અંદર ભાગ લેશે. ત્રણસોથી વધુ બ્રાહ્મણ ઉદ્યોગકારોના સ્ટોલ છે, છસોથી વધુ કંપનીઓ ભાગ લેશે. આ સમિટની અંદર બ્રહ્મ સમાજમાં જે વિવિધ ક્ષેત્રે કામ કર્યું છે, વિવિધ ક્ષેત્રે જેઓએ બ્રહ્મ સમાજનું નામ રોશન કર્યું છે, એવી પ્રતિભાઓનું સન્માન પણ થશે. સાથે સાથે જીવનસાથી પસંદગી સંમેલન અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ આ બિઝનેસ સમિટની અંદર કરવામાં આવશે અને અમદાવાદના સાયન્સ સિટીના અત્યાધુનિક ડોમની અંદર આ બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. પંદર, સોળ અને સત્તર માર્ચના રોજ ત્રણ દિવસ આ બિઝનેસ સમિટ ચાલશે. સ્વ નહીં અને સૌનો વિચાર કરનાર બ્રાહ્મણ, માત્ર બિઝનેસ સમિટની અંદર બ્રાહ્મણો નહીં પણ બ્રાહ્મણ સિવાયની કંપનીઓ પણ, જે લોકો બ્રાહ્મણ યુવક યુવતીઓ બેરોજગાર છે, એમને રોજગારી આપવા ઈચ્છા છે, એ લોકો પણ આ સમિટમાં ભાગ લેશે. ત્રણેક લાખ લોકો આ બિઝનેસ સમિટમાં ભાગ લેશે, કારણ કે અગાઉની બિઝનેસ સમિટમાં અઢીથી ત્રણ લાખ લોકોએ ભાગ લીધો હતો અને આ વખતે પણ છે. અને બ્રાહ્મણ બ્રહ્મ સમાજ દ્વારા આ ત્રણેય દિવસ જે લોકો ભાગ લેશે એમને ત્યાં આગળ જમવાની વ્યવસ્થા પણ સમાજ દ્વારા નિઃશુલ્ક રાખવામાં આવેલી છે.
સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ ફોરના આયોજનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહેશે. વધુમાં વધુ બ્રાહ્મણ જ્ઞાતિના યુવક યુવતીઓ પોતાના પગ પર ઊભા રહે, રોજગારી મેળવે અને પોતાના ઉદ્યોગો આગળ વધાવે તે પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે. આ સમિટની અંદર ભાગ લેનાર યુવક યુવતીઓને પોતાનો વ્યવસાય કેવી રીતે આગળ વધારવો તેમજ રોજગારી અંગેની પણ ઘણી બધી માહિતી આપવામાં આવશે. બ્રાહ્મણ સમાજ સિવાયની અન્ય કંપનીઓ પણ આ સમિટમાં ભાગ લેવાની છે. અંદાજે ત્રણ લાખથી વધુ લોકો ત્રણ દિવસમાં આ સમિટમાં ભેગા થવાના છે. Bureau report, S twenty four news, Surat.